નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના ભૂતડીઝાપા વિસ્તારમાં આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વાહન ટોઈંગ કરતા ટુ વ્હીકલમાં ખાખીની હાજરીમાં શરાબ અને જુગાર જેવી ગેરકાયદે પ્રવૃત્તિ ચાલી રહી હોય, જેને લઈને અનેક સવાલો ઉભા થયા છે. શહેરના ભૂતડીઝાપા વિસ્તારમાં આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વાહન ટોઈંગ કરતા ટુ વ્હીકલમાં ખાખીની હાજરીમાં શરાબ અને જુગાર જેવી ગેરકાયદે પ્રવૃત્તિ ચાલી રહી હોય, અથવા તો એમ કહી શકાય કે ખાખીની મીઠી નજર હેઠળ જ આવી પ્રવૃત્તિ ચાલતી હોય, તો અન્યત્ર ગુનાહિત પ્રવૃત્તિને કોણ રોકશે તેવા સવાલો ઉભા થઈ રહ્યા છે. કારણ કે કાયદો વ્યવસ્થાનું પાલન કરવાની જવાબદારી જેઓની છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી રોકવા માટે જે સરકાર જેઓને આટલો પગાર, ભથ્થું, હથિયાર, સાધન આપે છે, તેઓ જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહયોગ આપતા હોય, તેમાં સામેલ થતા હોય, તો કાયદો અને વ્યવસ્થાની જાળવણી કેવી રીતે થશે અને કોણ કરાવશે તેવા સવાલો ઉભા થઈ રહ્યા છે. રાજ્યમાં એક તરફ શરાબબંધી છે, જુગાર વગેરે જેવી બાબતો ગેરકાયદેસર પ્રવૃત્તિ ગણાય છે, બીજી તરફ શહેરમાં નવરાત્રી જેવું ધાર્મિક વાતાવરણ ચાલી રહ્યું છે, ત્યારે પોલીસ કર્મીની ઉપસ્થિતિમાં એમના આશીર્વાદથી ટુ વ્હીકલમાં શરાબનું સેવન થઈ રહ્યું છે અને પાછળ ચટાઈ પાથરી ઓશીકું મૂકીને રીતસર ખુલ્લેઆમ પત્તા પાનાના રોકડ રકમ સાથે જુગાર રમાઈ રહ્યો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. ત્યારે આ વાતથી એક બાબત સ્પષ્ટ થાય છે કે ગાંધીના ગુજરાતમાં શરાબબંધી છતાં આટલા મોટા પ્રમાણમાં શરાબનો ગેરકાયદેસર ધંધો, જુગાર, ચોરી, લૂંટફાટ કે અન્ય ગુનાઓ કેવી રીતે ફૂલ્યા પાલ્યા છે તેવા પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. જ્યારે આવા કેટલાક ભ્રષ્ટ ખાખી જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પોતાના આર્થિક લાભ માટે ખાખીને આવા ગેરકાનૂની ગતિવિધિ સામે ગીરવે મૂકી દેતા હોય તો પછી શું થાય? હવે જોવાનું રહ્યું કે શહેર પોલીસ કમિશનર અને ગૃહ રાજ્યમંત્રી શું પગલાં લેશે આ મામલે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.